ભાવિન, મારી ચેકબુક પડી ગઈ.
હા તો કાંઈ વાંધો નહીં, નવી કઢાઈ આવશું.
પણ તારી કોક નકલી સહી કરીને પૈસા ઉપાડી લે હે તો?
અરે, કોઈ મારી નકલી સહી કરી જ નહીં કે મેં બધામાં મારી સહી કરી રાખી છે.
વાહ મનીષા, તું તો હજારોમાં એક છો.
તો બીજી નવસો નવ્વાણું ક્યાં છે?
મનીષા, મનીષા, મને બારથી સો રૂપિયા મળ્યા.
પણ એ સોની નોટ તો મારી હતી.
પણ મને તો પચાસ પચાસ ની બે નોટ મળી.
પણ એ તો પડી ગઈ હોય તો બે કટકા થઈ ગયા હોય કે નહીં?
મનીષા, જો તો શાકભાજી વાળો આવ્યો છે, બટેટા લઈ આવતો.
એ હા.
અને સાંભળ, પચાસ ના બે કિલો હોય ને તો જ લાવજે.
હા, વાંધો નહીં.
કેમ નો લાવી બટેટા?
તમે એમ કીધું હતું કે પચાસ ના બે કિલો હોય ને તો જ લાવજે, ને એને પચાસ ના ચાર કિલો કીધા એટલે નો લાવી.
ભાઈ, કઈ ખબર છે?
ના ભાઈ.
હા, બધા હવે વિરોધ કરે છે, માલદીવમાં ફરવા નહીં જઈએ.
માલદીવ ઈ વળી હું?
અરે, માલદીવ આપણી બાજુનો દેશ છે, અહીંથી માણસો ફરવા જતા ત્યાં.
હા.
એ લોકો કંઈક આપણા વિરુદ્ધમાં બોલ્યા, તે હવે બધા વિરોધ કરે છે ટુરિસ્ટ કંપની વાળાને કે અમે માણસોને ફરવા ત્યાં નહીં મોકલીએ.
બરાબર જ છે ને, આપણા વિરોધમાં ન બોલાય, પણ એ એવું કેમ બોલાય છે?
ચાઇનાના હિસાબે, ચાઇનાએ કંઈક પાવર ભરી દીધો એને, તે હવામાં આવી ગયા.
હા, એ વાત હાચી. ચાઇના વાળા છે હારા હારા પાવર ચડાવે, સમજ્યા? પછી બરાબર આવડા જોર કરવા માંડે ને એટલે બેટરી કાઢી લે.
એ વાત હાચી લ્યો.
બરાબર છે, પણ હું તો એમ કહું ન્યા હું કામ જવું જોઈએ, બરાબર? માલદીવ્સ, પણ આપણે દીવમાં જઈને માલ પીવો નહીં. તમને અહીં બેઠા બેઠા માલદીવ દેખાય, બોલો.
વાહ મનીષા, તું તો હજારોમાં એક છો.
તો બીજી નવસો નવ્વાણું ક્યાં છે?
દરેકના જીવનમાં એક ખરાબ સમય અને સારો સમય આવે. તારા જીવનમાં ખરાબ સમય આવેલો હો?
ઓવ, તમારા અંગાત લગ્ન કરીને ખરાબ સમય આવવાનો હતો એ આવી ગયો. હવે હારા સમયની રાહ જોઈને બેહ્યું.
હેલા, એક ગીત ગાઓ.
આગા.
એ બી સી ડી માં અક્ષર ચાજા રે, એમાં મને ગમે એક યુ.
તને હું ગમું હોય તો મને ખબર હે, પણ મને તું નહીં ગમતી એનું શું? પૂછ આ બધાને, એકે બાજુથી મેર આવે આપણો? શું થયું?
એક્ટિવા લઈને પડી.
ચમ કરતા?
મેં વળાંક લીધો ને એટલે.
તો આમે કોઈ સાધન આવતું હતું?
ના.
તો પછી?
વળાંક નતો તોય વળી એટલે.
મારા બાપ, પારુલ છે મામુ ઉદાસ બેઠી?
તમારા લીધે હું તો તમારથી એટલી કંટાળી જઈ હું ને તો મને એવું થાય ને કે ઘર મૂકીને ચેક નાહી જાઉં.
હા તે જતી રહે ને, રોજ રોજ શું ધમકી આલે હે?
પણ પછી મને એવો વિચાર આવે કે તમે મને નહીં ગોતો આવો તો.